આજે ફાધર્સ ડે નિમિત્તે શહેરોમાં તેમજ નાના નાના ગામડાઓમાં સંયુક્ત પરિવારમાં વસતા પરિવારોમાં ફાધર્સ ડેની ઉજવણી કરવામાં આવે છે, જેના કારણે પરિવારમાં પિતાનું મહત્વ શું છે તેનું બાળકોને જ્ઞાન થાય. પરિવારમાં પિતાનું મહત્વ છે તે મહત્વ એક લીડર તરીકેનું હોય છે. નવી પેઢીના બાળકોમાં સંસ્કારનું સિંચન કરવાનું કામ માતા અને પિતાનું હોય છે અને તે બખૂબી નિભાવતા હોય છે. કમ્પ્યુટર યુગમાં નવી પેઢીને ફાધર્સ ડે તેમજ મધર્સ ડેને ઉજવીને સંયુક્ત પરિવાર એક નવી દિશા અને શિક્ષા આપતા હોય છે. શિક્ષણ ભલે શાળાઓમાં મળતું હોય પણ સંસ્કારનું સિંચન તો પરિવારમાંથી જ મળે છે. આજે ફાધર્સ ડે પર તમામ પરિવારોને બીકે ન્યૂઝ ચેનલ તરફથી શુભકામનાઓ.